સમાચાર સામે આવી રહ્યા છે વડોદરાથી. વડોદરામાં ડભોઈ તાલુકાના હાથ ધરાઈ છે સર્વેની કામગીરી. જી હા, ખેતરોમાંથી પાણી ઓસરતા હવે પાક સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે. અગુઠણ, થુવાવી, રાજલી, બનૈયા સહિતના ગામોમાં સર્વે થઈ રહ્યો છે. કપાસ, દિવેલા, ડાંગર, શાકભાજી સહિતના પાકોને થયું છે નુકસાન. વડોદરા જિલ્લામાં ઢાંઢર અને દેવ નદીના પાણી ફરી વળ્યા હતા, જેના કારણે પાકને મોટા પાયે નુકસાન થયું હતું. જો કે હાલ તો સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ચિરાગ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. ચિરાગ, પાક નુકસાનીનો મોટો આંકડો સામે આવી શકે છે, કેમ કે હવે સર્વેની કામગીરી હાથ ધરાઈ છે. કયા કયા ગામોમાં સર્વે?
બિલકુલ નિધિ, જે પ્રકારથી વાત કરવામાં આવે તો છેલ્લા ઘણા સમયથી જ્યારથી આ ઢાઢર નદીના પાણીએ વિનાશ વેર્યો હતો અને સાથે સાથે જે ખેડૂતોના પાકને મોટું નુકસાન થયું હતું, ત્યારથી જ આ ખેડૂતોની એક માંગથી સર્વે કરાવો અને જે સહાય છે એ ચૂકવવામાં આવે, જેને લઈને હવે તાત્કાલિક અસરથી જે સરકાર પણ જાગી છે અને તંત્ર પણ જાગ્યું છે અને તરત ને તરત અત્યારે જે ટોટલ દસ ગામોની અંદર ખેતી સર્વે હાથ ધરવામાં આવ્યો છે, જેમાં ડાંગર, કપાસ અને જેવા પાકો છે તેમાં વ્યાપક પ્રમાણમાં નુકસાન છે. આજથી છેલ્લા બે દિવસથી શરૂઆત છે, કારણ કે છેલ્લા જે ઢાઢર નદીના પાણી હજુ કેટલા ગામોમાં ઓસરા હતા, જેના કારણે પાક સર્વે નતો થઈ શકતો, પરંતુ ક્યાંક ને ક્યાંક હવે પાક સર્વે શરૂ કરવામાં આવ્યો છે અને આવનારા સમયની અંદર જ્યારે આમ જોવા જઈએ તો બે કરોડથી વધારે નુકસાન ખેતીમાં છે, એટલે કે ક્યાંક ને ક્યાંક આ મોટો આંકડો છે ને આ તાત્કાલિક અસરથી ચૂકવવામાં આવે તેવું ખેડૂતોની માંગ છે. સાથે સાથે જે ધારાસભ્ય શૈલેષ મહેતા છે તેઓએ પણ રજૂઆત કરીને ત્યારબાદ આજે તંત્ર જાગ્યું છે, જેના કારણે ખેડૂતોમાં ખુશી વાપી જવા પામી છે.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે.